Navsari ના ગણદેવીના કુંભારવાડ ખાતે હનુમાનજી મંદિરના આંગણામાં યુવાનો દ્વારા અનોખો દોરી રાસ રમાય છે. ગ્રામજનોના મતે આ પરંપરા છેલ્લા દસ પેઢીઓથી ચાલી આવી છે. આ દોરડા ગરબાની ખાસિયત એ છે કે જ્યારે ખેલૈયાઓ રાસ ગરબા કરે છે ત્યારે દોરડા પકડી રાસ રમતી વખતે દોરડું ગૂંથાઈ જાય છે અને રમતી વખતે આપોઆપ છૂટી પણ જતું હોય છે. તો છેલ્લી દસ પેઢીઓથી આ પરંપરા જાળવી રાખવામાં આવી છે.
આ અહીંયા મંદિરમાં લગભગ સો સવાસો વર્ષથી ગરબા રાસ ચાલે છે. હવે ગરબા રાસમાં એ જે દોરી રમીએ છીએ એમાં જે એક દોરી રાસ ચાલુ હોતા ચાલુ થાય છે ત્યારે એ દોરડાની જેમ ગૂંથાય છે અને પાછું એની મેચ છૂટી જાય, એટલે કે એકવાર ચાલુ થાય પછી કન્ટિન્યુ ચાલુ રહેશે, અડધો કલાક પોણો કલાક કન્ટિન્યુ ચાલુ રહે, તેમાં દોરી દોરડું જેવું ગૂંથાય, પાછું છૂટે, ગૂંથાય, છૂટે, એ રીતે અમે આ રાસ રમતા આવ્યા છે. અને આખા ગુજરાતમાં મને લાગે ત્યાં સુધી અમારું આ ગણદેવી ગામનો જે દોરી રાસ છે એ પ્રખ્યાત છે.
દાદાના દાદાના પેઢીઓ રમતી આવેલી છે અને અમે પણ રમતા આવીએ છીએ અને અમે યુવાનો પણ યુવાનો સાથે છોકરીઓ રમતી આવીએ છીએ અને બૈરા લોકો બી શીખતા આવ્યા છીએ અને અમને આ રમવામાં ખૂબ જ રસ મળે છે. અને એક બાર જાતની બાર દોરીઓ હોય છે અને એક ઓલ્ટરનેટ ગૂંચવાતી હોય છે અને અમે એ રીતે ગૂંચવીએ છીએ અને પહેલાં પછી છોડીએ છીએ, એ રીતે અમે લોકો બાંધીએ છીએ.